નઈ દિશાએ ચેરિટેબલ ટ્રસ્ટ અને રહમાન એજ્યુકેશન એન્ડ ચેરિટેબલ ટ્રસ્ટના સહયોગથી રક્તદાન શિબિરનું આયોજન કરવામાં આવ્યું. નઈ દિશાએ ચેરિટેબલ ટ્રસ્ટ તરસાડી દ્વારા પ્રજાસત્તાક દિનની ઉજવણી રૂપે રવિવારના રોજ સવારથી સાંજ સુધી રક્તદાન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું, જેમાં મોટી સંખ્યામાં લોકોએ રક્તદાન કરી માનવ સેવા એ જ સાચી સેવા તે રૂપે મહાદાન કર્યું હતું.
Okay, done.
અસ્સલામુ અલૈકુમ વરહમતુલ્લાહિ વબરકાતુહ. હું સિરાજુદ્દીન શેખ, MA BEd, નઈ દિશાએ ચેરિટેબલ ટ્રસ્ટનો ખજાનચી. આજ રોજ તારીખ 25/1/2026ના રોજ નઈ દિશાએ ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા એક બ્લડ કેમ્પનું આયોજન કરવામાં આવ્યું અને આ આયોજનનો મુખ્ય હેતુ તમામ મરહુમોના ઈસાલે સવાબ માટે કરવામાં આવેલું છે અને માનવતાના ધોરણે સમાજના તમામ વ્યક્તિઓના એક ઉમદા કલ્યાણ માટે આ કાર્ય કરવામાં આવેલું છે, જેમાં કોઈનું પણ જીવ જ્યારે બ્લડના કારણે, લોહીના કારણે જતું હોય ત્યારે એને ઉગારી શકાય. આ એક ઉત્તમ ઉદાહરણ છે.
અસ્સલામુ અલૈકુમ વરહમતુલ્લાહિ વબરકાતુહ. દોસ્તો, સાથીઓ, સુરત જિલ્લા માંગરોળ તાલુકા તરસાડી મુકામે દાદરી ફળિયાની અંદર પાછળ આરજુ રેસિડેન્સીમાં ઇકરા પ્રાઇમરી સ્કૂલની અંદર આજે તારીખ 25/1/2026, જે કાલે આપણે 26મી જાન્યુઆરી છે ને 77મો પ્રજાસત્તાક દિવસ છે, એના ભાગરૂપે આજે અમારા ટ્રસ્ટ વતી, જેનું નામ નઈ દિશાઈ ચેરિટેબલ ટ્રસ્ટ ને હું જાતે પ્રમુખ છું, આ મારા ટ્રસ્ટીગણ છે બધા સાથે, ને અમે આ બ્લડ કેમ્પનું એક આયોજન કર્યું છે સુંદર મજાનું, જેની અંદર આજ સુધી આપણે જોતા આવ્યા છે કે ભાઈ, જેન્ટ્સો તો અગાડી આવીને બ્લડ ડોનેશન કરે જ છે, પણ અમારી વિસ્તારની મહિલાઓ પણ કંઈ પાછળ રહેતી નથી. અમારી વિસ્તારની મહિલાઓએ પણ આ કેમ્પમાં ભાગ લીધો છે ને નઈ દિશાએ ચેરિટેબલ ટ્રસ્ટ એવા ઘણા બધા લોકહિતના કામ કરે જ છે, જેવા કે અનાથ દીકરીઓના સમૂહ લગ્નો, અનાથ બાળકો માટે સ્કૂલ બેગ ને દફતરની વ્યવસ્થા કે ચોપડાની વ્યવસ્થા, વિવિધ કેમ્પો કરીને લોકોમાં જાગૃતતા આવે એવા કામ કરે જ છે. અને હું આશા રાખું છું કે અમારા ટ્રસ્ટ સાથે લોકો જુડે, અમારા ટ્રસ્ટીઓની મુલાકાત લે ને અમારા કામમાં સહભાગી બને. એ સાથે હું વિરમું છું. જય ભારત, જય ગુજરાત.